Akashvani Ahmedabad Vadodara.
અને.
પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. રાજ્યના 65મા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી આજે પંચમહાલના ગોધરામાં કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આ અમૃતકાળમાં ગુજરાત મોડલ સ્ટેટ બનશે. ખેડાના કનીજ ગામમાં મેશ્વો નદીમાં છ બાળકો ડૂબી જતા પાંચના મોત, એકની શોધખોળ ચાલી રહી છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિલિટર 2 રૂપિયાનો વધારો, રાજ્ય સહિત દેશભરમાં આજથી અમલી. ગુજરાત સુપર લીગ ફૂટબોલની બીજી સિઝનનો આજથી Ahmedabad માં આરંભ. સમાચાર વિગતવાર. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આજે રાજ્યના 65મા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરાશે. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે શ્રી પટેલ 649 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. આ પ્રસંગે શ્રી પટેલના હસ્તે પાવનધરા પંચમહાલ વિઝન ડોક્યુમેન્ટ્સ 2047 તેમજ ફ્લોરા ઓફ ગુજરાત પુસ્તિકાનું વિમોચન કરાશે. ઉપરાંત રાજ્યમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનારા છ મહાનુભાવોનું ગુજરાત ગરિમા પુરસ્કાર અને પંચમહાલમાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનારા 10 લોકોનું રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રીના હસ્તે સન્માન કરાશે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
સવારે 10 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી મુખ્યમંત્રીના હસ્તે ગોધરા ખાતેથી 649.77 કરોડના વિવિધ 86 વિકાસના કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરાશે. સાંજે 6 કલાકે વિવિધ પ્લાટૂન દ્વારા પરેડ તથા બાઇક રેલી યોજાશે. અંતમાં ગોધરા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે જિલ્લાની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. વિપુલ પુરોહિત, આકાશવાણી સમાચાર, પંચમહાલ, ગોધરા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આ અમૃતકાળમાં ગુજરાત દેશ અને વિશ્વને વિકાસનું આગવું દિશાદર્શન કરનારું મોડેલ સ્ટેટ એટલે કે આદર્શ રાજ્ય બનશે. રાજ્યના 65મા સ્થાપના દિવસની નાગરિકોને શુભેચ્છાઓ પાઠવતા અને પ્રજાજોગ સંદેશમાં ગઈકાલે શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું, રાજ્યના ઘડતરમાં યોગદાન આપનારા સૌના સ્મરણનો અવસર આ ગુજરાત ગૌરવ દિવસ છે. શ્રી પટેલે કહ્યું, આ વર્ષનો ગુજરાત ગૌરવ દિવસ આપણા માટે પથદર્શક છે. એક દાયકા પછી 2035માં રાજ્યની સ્થાપનાનો હીરક મહોત્સવ આપણે ઉજવીશું. આગામી દાયકાને ઉત્કર્ષ ગુજરાત હીરક મહોત્સવ તરીકે ઉજવવાની વ્યૂહરચના તૈયાર કરવામાં આવી છે. આ મહોત્સવ ગુજરાતીઓના સન્માન સાથે સમૃદ્ધ ઇતિહાસ તથા સાંસ્કૃતિક મૂલ્યોની ઉજવણીનો જન ઉત્સવ બનાવવાની નેમ છે. કેન્દ્ર સરકારે આગામી વસ્તી ગણતરીમાં જાતિગત વસ્તી ગણતરીનો સમાવેશ કરવાનો નિર્ણય કર્યો છે. પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં ગઈકાલે યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની રાજકીય કાર્યવાહી સમિતિ દ્વારા આ નિર્ણય કરાયો હતો. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ નિર્ણય અંગે પ્રતિક્રિયા આપી.
આદરણીય પ્રધાનમંત્રી સાહેબ અને કમિટીએ જે લીધો છે એ આવકારદાયક છે અને આવકારદાયક એટલા માટે છે, આમાં કોઈ રાજનીતિનો કોઈ પાર્ટ નથી, આમાં કોઈ રાજનીતિ કરવી નહીં, પરંતુ તમામ વર્ગોને સર્વસમાવેશ એની પ્રગતિ થાય અને જે પણ કંઈ આંકડાકીય તથ્યોના આધારે જે પણ સમાજો અથવા જ્ઞાતિઓ પાછળ છે તો એના માટેની યોજનાઓ બની શકે, એના માટેનો આ મુદ્દો છે.
ખેડા જિલ્લાના કનીજ ગામમાં મેશ્વો નદીમાં છ બાળકો ડૂબી જતા પાંચના મોત થયાના અહેવાલ છે. ગઈકાલે નદીમાં નહાવા ગયેલા છ બાળકો ડૂબી ગયા હોવાનું જણાયું હતું. અગ્નિશમન દળની ટુકડી દ્વારા પાંચ બાળકોના મૃતદેહ બહાર કઢાયા છે, જ્યારે એક બાળકની શોધખોળ ચાલી રહી છે. આ અંગે જિલ્લા કલેક્ટર અમિત યાદવે માહિતી આપી.
कनीज गांव में मेशो नदी के पट पर चार बच्चियां और दो बच्चे वो नदी में नहाने के लिए उतरे थे और ज़्यादा गहरे पानी में जाने की वजह से उनका दुखद अवसान हुआ है। अभी तक 5 डेड बॉडीज रिकवर की हुई हैं और हमारे जो फायर की टीम है और बचाव के लिए जो हमारे तरवैया हैं वो लोग अभी जो बची हुई बॉडी है उसको यहाँ पे ढूंढ रहे हैं। अब बहुत जल्दी जैसे ही बॉडी मिलेगी तो मेडिकल प्रक्रिया के लिए हम उनको देंगे, उसके बाद परिवारीजनों को वो हम सौंपेंगे।
મુંબઈમાં આજે પહેલા વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય અને મનોરંજન શિખર સંમેલન વેવ 2025નો પ્રારંભ થશે. પ્રધાનમંત્રી narendra modi આ 4 દિવસના સંમેલનનું ઉદ્ઘાટન કરશે. આ સમારોહ દ્રશ્ય, શ્રાવ્ય અને મનોરંજન ઉદ્યોગના ભવિષ્યની ચર્ચા માટે વૈશ્વિક મંચ ઉપલબ્ધ કરાવશે. સંમેલનની વિષયવસ્તુ કનેક્ટિંગ ક્રિએટર્સ કનેક્ટિંગ કન્ટ્રીઝ છે. સંમેલનનો ઉદ્દેશ ભારતને મીડિયા, મનોરંજન અને ડિજિટલ નવીનતાના વૈશ્વિક કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો છે. આમાં ફિલ્મો, OTT, gaming, comics, digital media, કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ, પ્રસારણ અને ઉભરતી ટેકનોલોજીને સાથે લઈ આ ક્ષેત્રમાં ભારતની ક્ષમતાનું પ્રદર્શન કરાશે. પ્રધાનમંત્રી ક્રિએટો સ્ફિયરની મુલાકાત લેશે અને કેટલાક ક્રિએટર્સ સાથે સંવાદ કરશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની સ્પેશિયલ ભરતી કરાશે. સોશિયલ મીડિયા પર આ અંગે માહિતી આપતા રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું, ધોરણ 1થી 5 પ્રાથમિક વિભાગમાં વધારાની 2500 જગ્યાઓ પર સીધી ભરતી કરાશે. આ ઉપરાંત ધોરણ 6થી 8ના ઉચ્ચ પ્રાથમિક વિભાગની 7000 જગ્યાઓ પૈકી કચ્છ જિલ્લા માટે 1600 જગ્યાઓ પર ભરતી કરાશે. શ્રી પાનશેરિયાએ ઉમેર્યું કે આ જગ્યાઓ પર નિમણૂક મેળવવા ઈચ્છુક ઉમેદવારે સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ નિભાવવી પડશે.
રાજ્યમાં 3થી 6 મે દરમિયાન વરસાદની આગાહી છે, જ્યારે કચ્છ, મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને Ahmedabad માં અતિશય ગરમી પડવાની એટલે કે હીટવેવની શક્યતા છે. દરમિયાન આગામી 3 દિવસ બાદ રાજ્યમાં મહત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે તેમ હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
आज कच्छ, मोरबी, सुरेंद्रनगर, बोटाड, राजकोट में ऑरेंज वार्निंग के साथ और Ahmedabad भी येलो वार्निंग के साथ हीटवेव कंडीशन का पूर्वानुमान है और हॉट ह्यूमिड weather का जो कंडीशन है 30 अप्रैल और 1 मई को दिया गया।
અમૂલ દૂધના ભાવમાં પ્રતિલિટર 2 રૂપિયાનો વધારો કરાયો છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં આજે 1 મેથી આ ભાવ વધારો લાગુ થશે. આણંદના અમારા પ્રતિનિધિ પરેશ મકવાણા જણાવે છે, Gujarat cooperative marketing federation limited Amul દ્વારા 11 મહિના બાદ દૂધના ભાવમાં વધારો કરાયો છે. હવે આજથી અમૂલ સ્ટાન્ડર્ડ દૂધનું 500 મિલીલીટરનું પાઉચ 31, અમૂલ ગોલ્ડનું પાઉચ 34, ગાયના દૂધનું પાઉચ 29, શક્તિનું પાઉચ 31, બફેલો દૂધનું પાઉચ 37 અને અમૂલ ટી સ્પેશિયલનું પાઉચ 32 રૂપિયામાં મળશે. આ પહેલાં જાન્યુઆરીમાં દૂધના 1 લીટરના પાઉચ પર 1 રૂપિયાનો ઘટાડો કરાયો હતો. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત ગુજરાત સુપર લીગની બીજી સિઝનનો આજથી આરંભ થઈ રહ્યો છે. આ ચેમ્પિયનશીપમાં Ahmedabad Avengers, Gandhinagar Giants, Karnavati Knights, Saurashtra Spartans, Surat Strikers and Vadodara Warriors એમ કુલ 6 ફ્રેન્ચાઇઝીની 6 ટીમ ભાગ લઈ રહી છે. આગામી 13 મે સુધી યોજાનારી આ ટુર્નામેન્ટ Ahmedabad ના ટ્રાન્સસ્ટેડિયાના એકા ફૂટબોલ ખાતે રમાશે. આજની પ્રથમ મેચ સાંજે 7 વાગે ગાંધીનગર જાયન્ટ્સ અને વડોદરા વોરિયર્સ વચ્ચે રમાશે. રાજ્યમાં પેન્શન ધારકોને હવે હયાતી એટલે કે લાઈફ સર્ટિફિકેટની ખરાઈ માટે બેંક કે કચેરીમાં જવું નહીં પડે. તેમને હવે હયાતીની ખરાઈની સેવા વિનામૂલ્યે ઘર આંગણે જ ઉપલબ્ધ રહેશે. રાજ્યના 5 લાખથી વધુ પેન્શન ધારકોને આ સેવાનો લાભ મળશે. આ સુવિધા માટે નાણામંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં ગઈકાલે નાણાં વિભાગ અને India post payment bank IPPB વચ્ચે સમજૂતી કરાર કરાયા હતા. આ અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી.
જેટલા પણ રાજ્યના પેન્શનરો છે એમને પોતાની હયાતીની ખરાઈ કરવા માટે ક્યાંય જવું ના પડે અને એ હયાતીની ખરાઈ માટેનું એક એમઓયુ પોસ્ટ વિભાગ સાથે કર્યું છે અને એ પોસ્ટ વિભાગના લોકો જાતે ઘરે જઈ અને એ ખરાઈનું ખાતરી કરી પેન્શન લેતા વિભાગના ટ્રેઝરીમાં મોકલી આપશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના 65મા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી આજે પંચમહાલના ગોધરામાં કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આ અમૃતકાળમાં ગુજરાત મોડેલ સ્ટેટ બનશે. ખેડાના કનીજ ગામમાં મેશ્વો નદીમાં છ બાળકો ડૂબી જતા પાંચના મોત, એકની શોધખોળ ચાલી રહી છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિલિટર 2 રૂપિયાનો વધારો, રાજ્ય સહિત દેશભરમાં આજથી અમલી. ગુજરાત સુપર લીગ ફૂટબોલની બીજી સિઝનનો આજથી Ahmedabad માં આરંભ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7 વાગ્યે 45 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.